હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં દેશો? તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આવી ગયા હતા મેલડીમાના દર્શન કરવા, માળની મેલડીમાં એ. તો ચાલો તમને મંદિર દેખાડીએ અંદર અને બધાએ દર્શન કરી લેજો. તો ચાલો અંદર જઈએ. અને હા, મેલડીમાને જે લોકો માનતા હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરજો. અને હા, જો આ મંદિરે પછી પહોંચી ગયા હતા અમે. પહોંચીને પહેલાં તે એન્ટર થઈ ગયા આપણે. કેમેરામેનને કીધું હાલો હાલો અંદર. પછી અમે ગયા ને ત્યાં એક ભાઈ દર્શન કરતા હતા ઓલરેડી. આ જો આ ભાઈ છે, જોઈ લો, નામ વાંચેલું જય શ્રી માળવાળી મેલડી માનું મંદિર. પછી અંદર ગયા, અંદર ગયા હતા એક ભાઈ સૂતા હતા, આરામ કરતા હતા, થાક્યા છે એટલે વિસામો લીધો છે અહીંયા. એટલે આવશે માતાજીનું મંદિર, મેલડીમાનું, માળવાળા મેલડીમાં, જોઈ લો. આ બાજુ છે જેને માનતા રાખી છે એ બધાના ફોટા છે. મેલડીમાની સામે જ એમનું વાહન, બોકડાનું વાહન છે. આ નાળિયેર છે માનતાના, હેઠે તાવાની પ્રસાદીને એવું પડેલું છે. પછી મેં કીધું ચાલો આપણે બહાર જઈએ. બહાર જઈને જોયું તો અંકર જે તાવાનું કરવાનું બધું ચૂલો ને એવું બધું હતું. અને આ વિસામો છે અને ઝાઝા હોય તો આ બધાય તાવો થાય છે. વિસામાની જગ્યા છે મોટા મોટી, ઘણી મોટી જગ્યા છે. આ છે વાહન, બોકડો છે માતાજીનો, મેલડીમાનો. આ ભાઈને તો સુવાની મજા આવી જાય છે. આ છે મંદિર. તમને કેવું લાગ્યું મેલડીમાનું મંદિર? અને આ છે બધાય માનતાના ફોટા, જોઈ લો. છોકરાના છે, લગ્ન થઈ ગયેલા છે એમના પણ છે, નાની છોકરીઓના છે. તો મેલડીમાના બધાય દર્શન કરી લેજો. તો મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.